રાત્રે 3 વાગ્યેથી ફરીથી આગ લાગી હતી તેવી ઘટના છે. ફાયરની 2 ગાડીઓની મદદથી આગ પર કાબુ મેળવાયો છે. જીવરાજ પાર્કમાં ACના ગોડાઉનમાં આગ લાગી ઉઠી હતી. તકેદારીના ભાગરૂપે વાસણા પોલીસનો બંદોબસ્ત આગના સ્થળે રાખવામાં આવ્યો. જ્ઞાનદા સોસાયટીમાં ACના ગોડાઉનમાં આગ લાગતા 2 લોકોના મોત થયા હતા. રહેણાંક મકાનમાં નીચેના માળે આ ગોડાઉન હતું, તો આગની ઘટનામાં મહિલા અને બાળકનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. આગની ઘટનામાં મનપાની સામે આવી છે બેદરકારી. સ્થાનિકોએ અરજી આપી હતી છતાં પણ કાર્યવાહી કરવામાં નહોતી આવી. અમદાવાદના જીવરાજ પાર્ક ચાર રસ્તા પર ACના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આ આગની ઘટનામાં એક મહિલા અને બાળકનું મોત થયું છે. જીવરાજ પાર્કમાં આવેલી જ્ઞાનદા સોસાયટીમાં રહેણાંક મકાનમાં નીચેના માળે ગોડાઉન હતું, જ્યારે ઉપરના માળે રહેણાંક વિસ્તાર હતો. ACના ગોડાઉનમાં આગ લાગતા ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયા હતા, જેના કારણે સોસાયટીમાં પાર્ક કરેલી 5 જેટલી ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ, જ્યારે આસપાસના મકાનોને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની 10 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. રહેણાંક મકાનમાં ગોડાઉનના આગ લઈને એમસીની બેદરકારી પણ અહીં સામે આવી છે. સ્થાનિકોનું કહેવું છે કે રહેણાંક મકાનમાં ગોડાઉન ચાલી રહ્યું છે, તેને લઈને મનપામાં અરજી પણ કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. ત્યારે સવાલ તંત્ર પર પણ અનેકો થઈ રહ્યા છે. તો ACના ગોડાઉન મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદના જીવરાજ પાર્કમાં ગઈકાલે લાગેલી આગ બાદ આજે ભયાનક દ્રશ્યો સામે આવ્યા. રહેણાંક વિસ્તારમાં બનાવેલા ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા ACના ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયા હતા. આસપાસના વિસ્તારોમાં પણ ધડાકા સંભળાયા હતા. આગ બાદના ભયાવહ દ્રશ્યો સામે આવ્યા છે.
શહેરના જીવરાજ પાર્ક વિસ્તારની અંદર આગ લાગવાનો બનાવ બન્યો હતો અને આ આગમાં બે વ્યક્તિઓએ જીવ ગુમાવવાનો વખત આવ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર આ જે મકાન છે તે મકાનની અંદર આગ લાગવાનો બનાવ બન્યો હતો. રવિવારે લગભગ 4:15 વાગ્યાની આસપાસનો આ બનાવ છે. મકાનની વાત કરીએ તો મકાનની અંદર એસી તેમજ જે ગેસને લઈને જે સંસાધનો હોય છે તેનો જથ્થો છે તે રાખવામાં આવ્યો હતો અને કેટલા મોટા પ્રમાણમાં જથ્થો રાખવામાં આવ્યો હતો તે પણ અહીં સ્પષ્ટપણે જોઈ શકાય છે. કારણ કે જે હેન્ડગન હોય છે તે ગનની અંદર જે ગેસ ભરવા માટેના જે બોટલો હોય છે તે બોટલોનો જથ્થો અહીં જોવા મળી રહ્યો છે. એસી ને લગતી જે કામગીરી હોય છે, અલગ અલગ જે કોમ્પ્રેસર લગાવવાના સ્ટેન્ડ સહિતની પાઇપ સહિતનો જે જથ્થો છે તે અહીં રાખવામાં આવ્યો હતો અને જ્યારે અચાનક જ આગ લાગી હતી ત્યારે જે ગેસના સિલિન્ડરોને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. મકાનની પરિસ્થિતિ સ્પષ્ટપણે જોઈ શકાય છે અને તેના પરથી જ અંદાજ લગાવી શકાય તેવો છે કે આગ કેટલી વિકરાળ હોઈ શકે છે અને તેમાં એક 2 વર્ષ બાળક અને એક માતાએ જીવ ગુમાવવાનો વખત આવ્યો છે. આસપાસમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો, કારણ કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આસપાસમાં જે પણ વાહનો હતા તે વાહનો પણ બળીને ખાખ થઈ ગયા છે. અનેક ટુ વ્હીલરો, 4 જેટલી ફોર વ્હીલરો પણ આ આગની લપેટમાં આવી ગઈ હતી અને બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે અહીંના જે સ્થાનિક રહેવાસીઓ છે તેઓનું કહેવું છે કે ગત મોડી રાત્રે પણ આગ લાગવાનો બનાવ બન્યો હતો અને ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો. ખાસ કરીને કેટલાક સ્થાનિક રહીશો છે, આપણે તેમની સાથે વાત કરીશું. સૌપ્રથમ તો વાત કરીએ તો આ જે મકાન છે, મકાનની અંદર કયા પ્રકારનો જે જથ્થો રાખવામાં આવતો હતો?
હવે આ મકાનની અંદર તો આપણે જે ઘરમાં ગેસના સિલિન્ડર વાપરીએ એવા ગેસના સિલિન્ડર્સ હતા અને મોટા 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 આટલા મોટા મોટા શું કહેવાય કે સિલિન્ડરો ઉપર ધાબા ઉપર છે એ બધા સળગ્યા છે. નાના નાના સ્મોલ સ્મોલ જે બી બધા સિલિન્ડર છે એ પણ બધા હતા. કોપર વાયર ને એ બધું થઈને કહેવાય તો કે એસીના જેટલા બી સ્પેર પાર્ટ્સ હોય ને એ બધુંનું ધંધો કરતા હતા, તો એનો બધો ધંધાનો જથ્થો બધો ઘરમાં ભરેલો હતો.